નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી મેઘરજ નગરના પંચાલ રોડ પર ઇન્દિરાનગરે રહીશોએ પણ પાણીના મુદ્દે રસ્તો બ્લોક કરી રોષ ઠાલવ્યો હતો. છેલ્લા ચાર મહિનાથી ઉભરાતી ગટરની સમસ્યાથી ત્રસ્ત થઈ ગયેલા રહીશો જ્યારે ગટરનું સમારકામ કરવા પંચાયતે વૈકલ્પિક વ્યવસ્થા વગર પાણી બંધ કરી દેતા રોષે ભરાયા હતા. ગ્રામ પંચાયતના વિરુદ્ધ રોષ ઠાલવી સ્થાનિકોએ ચક્કાજામ કરતા ટ્રાફિક સર્જાયો હતો. પ્રદર્શનને કલાક ઉપરનો સમય વીત્યો, પરંતુ તલાટી કે કોઈ લાગતા વળગતા કર્મચારીઓ કે અધિકારીઓએ સ્થળની મુલાકાત ના લેતા લોકોમાં વધુ રોષ વ્યાપ્યો હતો. પ્રદર્શન વધુ ઉગ્ર બને તેવી સ્થિતિઓ જોવા મળી રહી છે. Reporter Jagdish Solanki, S D news Gujarati, Aravalli.
છ દિવસથી પોણી બંધ છે. અમારા બહેરો પોણી લેવા ક્યાં જોઈ? માથા પર ડુંગરો બેડું મેલી ડોલ લઈને કેટલું ઊંચું કરી કરીને જોઈએ એમ. રસ્તો ખરાબ છે અમારો, કોઈ હોપડતું નથી. આ પંચાયતે ગોળી નાખ્યું છે, પાઇપલાઇન બંધ છે. હું બે દિવસ મને થયા નાહે, હું નાહ્યો નથી. મારા ઘરમાં બ્રશ કરવાનું પોણી નથી, તો પોણી કઈથી લાવવું હું એમ? છ છ દિવસ થયા. એટલે અમારે ઇન્દિરાનગર પછાત વિસ્તાર છે, એના માટે બધા એમ મત લેવા તારા બધા આવી જાય છે એમ. મત લેવા તારા બધા ઇન્દિરાનગર યાદ આવે છે એમને. એટલે આ બધાને બોલાવો સાહેબ, તમે આવો મહેરબાની કરીને. પોણી નથી, પોણી વગર મરી ગયું તો એની જવાબદાર પંચાયત રહે.